શું તમે જાણો છો કે મીઠું લોકોને આટલી ઝડપથી શ્રીમંત કેવી રીતે બનાવે છે? રાધે રાધે મિત્રો, આપણા રસોડામાં હાજર મીઠું ખાવાનો સ્વાદ વધારવા ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં પણ ખાસ મહત્વ ધરાવે છે. જેટલું ઉપયોગી મીઠું ખાવામાં હોય છે, તેટલું જ મીઠાનો ઉપયોગ ઘરમાં સુખ શાંતિ જાળવવા માટે પણ મદદરૂપ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર મીઠું સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવામાં પણ સહાયક બને છે. વાસ્તુ અનુસાર મીઠું ક્યારે ધાતુના કોઈ પણ વાસણમાં રાખવું જોઈએ નહીં, નહીં તો ઘરની સુખશાંતિ ખોરવાય છે અને ઘરમાં હંમેશા ધનની કમી રહે છે. તો ચાલો જાણીએ મીઠાના એવા ઉપાયો વિશે જેનાથી લોકો ઝડપથી શ્રીમંત બની જાય છે. નંબર એક. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે મીઠું સ્ટીલ કે લોખંડના વાસણમાં રાખો છો તો તે ચંદ્ર અને શનિનું મિલન થાય છે, જે ખૂબ જ ઘાતક સાબિત થાય છે. આ રોગ અને શોકનું કારણ બની શકે છે. મીઠું પ્લાસ્ટિકના વાસણમાં પણ રાખવું જોઈએ નહીં. મીઠું ફક્ત કાચના વાસણમાં રાખવાથી આ સમસ્યાઓથી બચી શકાય છે. નંબર બે. જો તમને કોઈ વ્યક્તિ પસંદ નથી તો તેનું મીઠું ન ખાઓ. તેની મીઠી વસ્તુઓ ખાઈ શકો છો, પરંતુ કોઈ પાપી વ્યક્તિના ઘરનું મીઠું ભૂલથી પણ ન ખાઓ, નહીં તો તમારું જીવન પણ તેના જેવું થવા લાગશે. દરેક જગ્યાએનું મીઠું કે નમકીન ખાવાનું ટાળો. આ બાબતનું હંમેશા ધ્યાન રાખો. મજબૂરીમાં કે દબાણમાં કોઈનું મીઠું ન ખાઓ, નહીં તો તમારું મોટું નુકસાન થઈ શકે છે. મીઠું એવા લોકોના ઘરનું ખાઓ જેમના સંસ્કાર સારા હોય અને જે ધર્મને અનુરૂપ આચરણ કરતા હોય. નંબર ત્રણ. તંત્રશાસ્ત્રોમાં કહેવાયું છે કે મીઠું નકારાત્મક ઉર્જાને નષ્ટ કરીને સકારાત્મક ઉર્જાને આકર્ષે છે. કેટલાક લોકો વશીકરણ માટે પણ મીઠાનો ઉપયોગ કરે છે. તંત્રશાસ્ત્ર અનુસાર જો મીઠાનો યોગ્ય તંત્રમંત્ર સાથે ઉપયોગ કરવામાં આવે તો તે તમને રાતોરાત શ્રીમંત પણ બનાવી શકે છે. નંબર ચાર. મીઠું અને કાચ બંનેને રાહુનું કારક માનવામાં આવે છે. આથી જો તમે મીઠું કાચના વાસણમાં ભરીને શૌચાલય કે સ્નાનગૃહમાં રાખો તો ત્યાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, કારણ કે રાહુની ખરાબ અસર બાથરૂમમાં સૌથી વધુ હોય છે. આ ઉપરાંત આ ઉપાયથી ત્યાં હાજર જંતુઓ પણ નષ્ટ થાય છે અને દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. દર મહિને કટોરીનું મીઠું બદલી દો અને જૂનું મીઠું ફેંકી દો. નંબર પાંચ. મીઠું ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું કામ પણ કરે છે. ઘરમાં પોતું લગાવતી વખતે પાણીમાં ચપટીભર મીઠું નાખી દો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ઘરમાંથી દુષ્ટ શક્તિઓ બહાર નીકળી જાય છે.
અઠવાડિયામાં બે વખત મીઠાવાળા પાણીથી પોતું લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. આ ઉપાયથી દુષ્ટ શક્તિઓ દૂર થાય છે. એવું કહેવાય છે કે ઘરમાં મીઠાવાળું પોતું લગાવવાથી ટૂંક સમયમાં ધનની પ્રાપ્તિ થાય છે. ઉપરાંત દેવામાંથી મુક્તિ મેળવવા માટે દર રવિવારે ઘરમાં મીઠાવાળા પાણીનું પોતું જરૂર લગાવો. આથી તમારી ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થાય છે અને દેવામાંથી મુક્તિ મળે છે. નંબર છ. મીઠું ખરવું શુભ માનવામાં આવતું નથી. મીઠું ખરવું એ દુર્ભાગ્ય અને વિવાદનું સૂચક માનવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં તેનું ખરવું અશુભ ગણાય છે. મીઠું ખરવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડે છે. નંબર સાત. મીઠું ક્યારે કોઈ વ્યક્તિને સીધા હાથથી આપવું જોઈએ નહીં. એવું કહેવાય છે કે સીધા હાથથી મીઠું આપવાથી તે વ્યક્તિ સાથે ઝઘડો થાય છે. રાત્રે સૂતા પહેલા મીઠાવાળા પાણીથી હાથ પગ ધોવાથી સારી નીંદ આવે છે અને રાહુકેતુની ખરાબ અસર પણ ઓછી થાય છે. તંત્રશાસ્ત્રોમાં ગરીબી દૂર કરવા અને બરકત માટે મીઠાનો આ ટોટકો ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. આ માટે મીઠું કાચની પ્યાલીમાં ભરીને તેમાં ચાર લવિંગ નાખો. આ ઉપાયથી ઘરમાં માતા લક્ષ્મીની કૃપા રહે છે અને ધનમાં દિવસે દૂનો અને રાતે ચોગણો વધારો થાય છે. નંબર આઠ. કેટલીક વખત બિનજરૂરી રીતે મન બેચેન થવા લાગે છે, જેના કારણે વ્યક્તિ માનસિક ચિંતા અને તણાવમાં ઘેરાઈ જાય છે. આવી સ્થિતિમાં એક હાથની મુઠ્ઠીમાં મીઠું લઈને તેને તમારા શરીર પરથી સાત વખત ફેરવો અને પછી તેને સ્વચ્છ પાણીમાં વહેવી દો. થોડી જ વારમાં તમારી મનની બેચેની દૂર થઈ જશે. નંબર નવ. જો પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હોય કે ઘરમાં તણાવ રહેતો હોય તો મીઠાનો આ ટોટકો અજમાવી જુઓ. એક કાચની કટોરી કે ગ્લાસમાં સેંધા નમક નાખીને તેને તમારા બેડરૂમમાં રાખો. આમ કરવાથી તમારા બેડરૂમમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરના હાલાત સુધરશે. દાંપત્ય સંબંધોમાં સુધારો લાવવા માટે રાત્રે સેંધા નમક કે સફેદ સાકરું નમકનો એક નાનો ટુકડો તમારા બેડરૂમના એક ખૂણામાં રાખીને સૂઈ જાઓ. આથી પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. નંબર દસ. કેટલીક વખત આપણા જીવનમાં ધનની કમી થવા લાગે છે, જેના કારણે આર્થિક સ્થિતિ બગડે છે. આવી સ્થિતિમાં એક કાચના ગ્લાસમાં એક ચમચી મીઠું નાખીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો. આ પાણીના ગ્લાસની પાછળ લાલ રંગનું બલ્બ પણ લગાવો. આમ કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
થોડા દિવસોમાં તમારા ઘરના સંકટ દૂર થવા લાગશે અને ધનની પ્રાપ્તિ થશે. પરંતુ જ્યારે પણ પાણી સુકાઈ જાય તો ગ્લાસને સાફ કરીને ફરીથી મીઠું નાખીને પાણી ભરી રાખો. આ ઉપાય રવિવાર અને મંગળવારે જરૂર કરો તો જ તેનું પૂર્ણ ફળ મળશે. નંબર અગિયાર. જે લોકોને નોકરી નથી મળતી કે વેપારમાં નુકસાન થઈ રહ્યું છે તેમના માટે શાસ્ત્રોમાં ઉપાય જણાવાયો છે. આ માટે તમારે તમારા હાથમાં પીસેલું મીઠું લઈને તેને તમારા માથા પરથી ત્રણ વખત ફેરવવું. પછી આ મીઠું દરવાજાની બહાર ફેંકી દેવું. આવું સતત ત્રણ દિવસ કરવું. જો આથી પણ લાભ ન મળે તો મીઠું માથા પરથી ફેરવીને શૌચાલયમાં નાખીને ફ્લશ કરી દો. આથી નિશ્ચિત લાભ મળશે. નંબર બાર. જો અઠવાડિયામાં એક વખત બાળકને મીઠાવાળા પાણીથી નવડાવશો તો તેને નજર નહીં લાગે. આનું વૈજ્ઞાનિક કારણ પણ છે. આમ કરવાથી તેમને એલર્જી સંબંધી કોઈ રોગ નહીં થાય. ઉપરાંત જો તમને કે બાળકને કોઈની નજર લાગી હોય તો એક ચપટી મીઠું લઈને તેના પરથી સાત વખત ફેરવીને તેને વહેતા પાણીમાં વહેવી દો. તમે નળ ખોલીને તેને નળના પાણીથી પણ વહેવી શકો છો. આથી નજર દોષ દૂર થશે. નંબર તેર. જો કોઈ વ્યક્તિ લાંબી બીમારીથી પીડાતો હોય તો તેના માથા પાસે કાચના વાસણમાં મીઠું રાખો. એક અઠવાડિયા પછી તે મીઠું બદલીને ફરીથી રાખો. ધીમે ધીમે તમે જોશો કે તે વ્યક્તિની તબિયતમાં સુધારો થવા લાગશે. મિત્રો, આ તમામ માહિતી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડિયોનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, આશા રાખું છું આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી વિડીયોમાં.